ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે પાછા આજના નવા બ્લોગમાં. અત્યારે હું તો જાગી ગઈ છું, હું તો પોણા પાંચની જાગી હતી અને અત્યારે ટાઈમ તમે જોઈ શકો, અત્યારે ટાઈમ થયો છે સિક્સ ઓ ક્લોક અને અત્યારે છ વાગ્યા છે સવારના અને આરતી શરૂ થઈ ગઈ છે. તમને ઢમ ઢમનો અવાજ આવતો હશે મને ખબર છે, બટ હું આરતીમાં નથી જવાની. અને મેઇન વાત એ હતી કે આદિ આદિને તાવ આવ્યો છે, ગિરીશ મામાની થોડીક તબિયત સારી નથી, તો અત્યારે હું શું કામ રેડી થઈ છું ને એનું પણ રીઝન છે મારી પાસે. અમારે ઓલા ઘરે ઘરે હવન છે તો ત્યાં જવાનું છે, એટલે હું રેડી થઈ છું. ફરી પાછા નવા વ્લોગમાં મળીએ.
તો બધાએ મહેમાનો વારા ફરતી આવી ગયા છે. આ તો ગરદણી છે, આના ઘરે આપણે આવ્યા છીએ.
મને ગડબડ થઈ ગઈ છે.
એને થોડીક તકલીફ એવી થઈ ગઈ છે. સવારનું શું થયું છે ભાઈ તમને? તમને તમને શું થયું?
મને ઝાડા ઉલટી,
હા, ઉલટી હતી, ઉલટી થતી નથી.
બે વાર વોમિટિંગ થઈ, પાંચ વાર ઝાડા, છ ત્રણ વાગ્યાથી અત્યાર સુધીમાં.
એ પછી એની દવા શું લીધી?
કોફી પીધી ખાલી એક વાર.
વધારે તકલીફ હોય ને તો પછી એક લીંબુ સીધું ગળી જવાનું.
ડટી લાગી, ડટી લાગી.
અને જો પેલા ભાઈ સુતા છે ને આદિભાઈ, એને થોડોક તાવ આવી ગયો છે.
એને તાવ આવી ગયો છે આખી નાઈટ.
અને તાવ એને આવે ને વધારે તકલીફ પડે, કેમ કે એક તો બિચારાને ગુજરાતી આવડે નહીં ને એના પપ્પાને મમ્મીને કાં શિવાંશને હાજર રહેવું પડે.
હા,
એને તો ગુજરાતી આવડે પણ એને ગુજરાતી બોલતા નથી આવડતું, સમજી જાય બધું, એટલે પ્રોબ્લેમ ત્યાં પડે થોડોક.
સમજે છે બધું. લાવ બીજું પોતું કીધું, લાય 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 બીજું પોતું કીધું.
હવે છે ને આજે એક આ લોકોને ત્યાં ઉત્સવ છે ચાલુ તો આગળ થઈ ગયો છે, હવન છે આજે, શાંતિ હવન શું કહેવાય, વાસ્તો છે આ લોકો પરેશભાઈના નાના.
હમણાં દવા આપી દે.
તો હવે આપણે ત્યાં જઈએ, હવન ચાલુ થઈ ગયો હશે. આ છોકરાઓ એ જ અહીંયા બેઠા. ચાલો એ આપણે જઈએ. હાલો
એ આઈ રે તઈને આને કાને લે આદી સીધો સુઈ જા મારી દીકરો.
ત્રણેય રે તો રહ્યો તો રહ્યો રહ્યો તો અને તાવ નહીં થોડોક વધારે બે વખત આગળ વોમિટ થઈ ને.
હે હર્ષિત, આને છે ને દસ પંદર મિનિટ પછી ને પોતું ફેરવી નાખજે, આમ બીજી બાજુ મૂકી દેજે.
નેટવર્કનો ઇસ્યુ છે, આ લોકોને કોને ખબર, વિડીયો અપલોડ થઈ જાય છે. હું તો આખી રાત મૂકેલો રહ્યો ધાબે કે અહીંયા નેટવર્ક આવે તો એ વિડીયો અપલોડ ન થયો. હવે છે ને આપણો આજનો કદાચ વિડીયો, આ વિડીયો છે ને બે દિવસ પહેલાંનો છે, તમે જો બે ત્રણ દિવસ પહેલાંનો તમે જોતા હોય તો તો કાંઈ વાંધો નહીં. આપણે ટીમ જાઉં ને અમારા ગામ, આ બધા લોકોનું ગામ બેકાર છે, વિડીયો અપલોડ નથી થતા.
હા બોલો,
હું તબલો
વિડીયો ઉતારવા વાળા અમુક આ બેકાર છે હાવ, હરખું શૂટિંગ જ નથી કરી શકતા.
વિડીયો તો સુપર બનાવું છું.
એટલું મસ્ત કે આમ આમ સીન સીનરી લ્યો.
એમ ગામ સારું, પણ તમે એકાદો ટાવર નખાઈ ગયો ને અહીંયા.
એ રે સડકે છે, ખાલી નેટવર્ક નથી આવતું એટલો જ પ્રોબ્લેમ છે, ટાવર તો છે.
હમ તો જીઓનું જ મારે નેટવર્ક છે તો આવતું તો નથી.
જીઓ નો ટાવર છે આખો.
હવન ચાલુ થઈ ગયો,
દાદા તો મેળા ટહકારા કરવા તો ઓલો હું વાંચે અત્યારે
હવન ચાલુ થઈ ગયો છે. હવે મને હું ખબર હવે મારે
હિમાદ્રી શું કે, હું હિમાદ્રી શું કે એવું કે ખરા, હું ભૂલી ગયો એક્ઝેક્ટ.
હા એવું કંઈક વાંચે પછી એ વાંચે પછી બધા સાંભળ્યું હોય ને બધા નાવા નાઈને પછી કપડાં હોતી બળેલો પડે એમ કે.
એવું છે
હા પેલા એવું કરતા, હવે અત્યારે કોઈ નથી કરતું.
અત્યારે લગભગ નથી, લગભગ ખાલી ઓલા તો
ઓ ભાઈ ભરતભાઈ ગાડી અહીંયા પડી છે, આગળ જઈને એને કીધું ને કોક કંઈક પાણો મારે કાચ ફૂટી ગયો જો એનો જીવ. ત્યાં હવનમાં બેઠા હોય ને
એમ કે ઉપરથી ઓલો નળિયા કણો પડ્યો ગ્લાસ ઉપર.
કંઈક પડ્યું ને હવનમાં બેઠા હોય ને એ કરવો છે પ્રેન્ક એનો, એમાં પછી આપણે રિએક્શન એને એનું રિએક્શન જોઈ. હાલો આસ કરી હાલે ને કરી ટ્રાય કરી.
આ થોડું પતે પછી
ના ના પતાય તો એ તો આવવાનો જ હોય, બેઠા હોય ને હલવાના હોય ને ત્યારે કરવું. અહીંયાથી રાજુભાઈને કોકને મોકલે છે કે નહીં તો આ તો તો બહુ મજા આવશે.
આજુબાજુ ચારે બેસવાના છે, ઊન ને મોકલ છે.
ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નસ્તે તે સમમંગલા. રામેન્દ્રવર શ્યામ રાધાયસ્તુ જનાર્દન. યત્ર યોગેશ્વર
હિતેશભાઈ એટલે પરેશભાઈની ગાડીમાં ઉપરથી કંઈક નળિયું પડ્યું ને તો કાચ ફૂટ્યો.
બ્રહ્મા માય
એને કેવું તો પડશે ને, અત્યારે કહેવાય એનું રિએક્શન આપણે જોઈ તો ખરા.
અત્યારે ઊભો છે
હું ને બે કેટલી ઘડી બે એક એમ
ના, નો ખોટું હોય તો ન કહેવાય, નકર ખોટા કુવામાં.
એટલે તો કેવું છે, સિરિયસ માણસ તો કોઈ એને મોકલવો છે, આપણું તો માનશે નહીં.
ના ના, આપણું તો એ માને નહીં.
એટલે આમાં છે ને કોને કેવું હવે, ચંદુભાઈને મોકલો, એને નહીં માને.
ના ના, એનું તો હતું.
ભાઈ, એક પાણી ચમચી ભરી રાખો, બાકી બધા.
ચાલુ,
આવો ગીતાબેન, જય શ્રી કૃષ્ણ.
આ એક ફેર ચાલુ કરીને જોઈ લેવું છે ને.
કેવો રહ્યો? આમ વાંધો નથી આવ્યો ને બસમાં? કઈ આમ પ્રોબ્લેમ પડ્યો હોય તો ગાડી તમે લેતા જજો, હું આ બસમાં આવ્યો છે.
પરેશભાઈ, આ સંકલ્પ, સંકલ્પ એટલે
નહીં નહીં તમારે આમ જો એક કામ, તમને ગાડીમાં બે આવું લઈ જાય હોય ને તો લેતા જજો, હું બસમાં આવ્યો જાય.
તમારે બધા કર્મનો એક વિચાર થાય
મુંજાતા નહીં તમતાર. હિતેશભાઈ
હવે હું ગીતા વગર જાય જ નહીં.
ત્યારે આ કર્મ
હે
ગીતા વગર હું માધુપુર ફોડવાનો જ
નહીં એમ નહીં, એને બસમાં જો તકલીફ પડી ને તો મારી ગાડી લેતા જજો, હું બસમાં આવ્યો જાય.
બે વાર
ના નહીં તમને.
હા તમતાર, હા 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 હા
સંકલ્પ એટલે વિચાર. આપણા બધાના વિચારો એક થાય
ના ના, એને
નહીં નહીં હા શું હું સિરિયસલી છું.
કર્મ
હા અંદર લઈ જાઓ.
જો આ બંધ સ્મેલ આવી.
ત્રણ વાર બધા મનમાં બોલે છે. સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રમાં કઈ જગ્યાએ? તો અમરેલી પ્રાંતો. ક્યાં છે? અમરેલી પ્રાંતો. અમરેલી પ્રાંતની અંદર કઈ જગ્યા ઉપર? તો કે ધારી મધ્યે.
ધારીની બીજી કઈ જગ્યા પર? ક્ષેત્રે કઈ જગ્યા ઉપર? તો કે માધવપુર ગામે માસોત્તમ માસે પૂર્ણ પવિત્ર માસે અત્યદિને અષાઢ માસે સુદે કૃષ્ણ પક્ષે નવમ્યાયામ તિથૌ રામ મંગલા રામાયણ મંગલા ગુરુ મંગલ ગુરુ પાદ મંગલા.
મને આ ખુરશીની બીક લાગે છે.
રામ મંગલ સૂરજને ચાંદ દિયા નોતા દેવોના દરબાર યુગ પેલા
અહીં બોલાવે ને અહીં કે થાળી ને ચમચી કે ઓલું દાદાને આપીએ તો
આ કઈ
પ્રગતિ માં જોગણી નોતા
થાળી ને ચમચી દાદાને આપી આયા વગાડે.
આને કે આને કે આમ વગાડો ને આમનું નથી મજા આવતી કે દાદાને કઈક થાળી ચમચી વગાડો ને આમ
દેવોના દરબાર યુગ પેલા
થાળી ચમચી આપો એટલે વગાડશે યારે જા.
મજા નથી આવતી આમનું.
જોગણી ધન્ય માત જોગણી ધન્ય મા ભવાની
અત્યારે રાતે વગાડે.
ગોતે ચડાવવાના છે છોકરા.
ધન્ય માત ગણી ધન્ય મા સેવિતા કપિત જાંબો ફલ સર્વભક્ષણા.
ઉમાસુતાં શોકવિનાશકારક નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજ.
ઓમ પૂર્વ સિદ્ધપતિ શ્રીમન મહાગણાધિપતિ નમઃ. પ્રાર્થના પૂર્વ નમસ્કાર.
નમસ્કારો.
આપણે ગામે.
વસ્તુ આપણને એ બતાવે કે સંસારમાં આવ્યા પછી સંસારની અંદર જો આપણે લિપ્ત થઈને રહીએ, આપણામાં સંસાર ન
હાથમાં હોય, હાથમાં પકડી રખાય, દેવાય નહીં, ખાલી પકડી રખાય.
વીડિયો ચાલુ છે, દેવું જ પડે ને.
આવે તો આપણને મુક્તિ મળે. કોલસ હીરો આપણને
બસ હા.
વાહ કોણ વાહ.
કોલસાની ખાણમાંથી મળે છે, પણ કોલસાની ખાણમાં આપણે જઈએ એટલે આપણા કપડાની ઉપર કોલસાનો ડાઘ લાગે, પણ
અને શું કરવાનું? હા,
પરસાદી આવવાનું
હીરા માટે બિલકુલ શક્ય છે. કોલસાના સંગમાં રહીને પણ હીરો અસંગ બેનો હીરા ઉપર
આ પરસાદી સ્વરૂપે કહેવાય.
હવનમાં હોમમાં.
આ પછી હેમાંજળી પૂરી થાય ને એટલે પરસાદી સ્વરૂપે ગળી જવાનું.
કોલસાનો ડાઘ ક્યારે લાગી શકે નહીં.
હા તો તમે ગળજો પેલા, પછી હું ગળે.
કીચડમાં જઈએ ને તો આપણા કપડાના ઉપર કીચડનો ડાઘ લાગે, પણ માછલી
આમાં હું છે, અહીંયા પાછ તકલીફ પડે, તમે તમારા ઘરનું કરશે,
અમારે તેને તકલીફ, અરે તમને તકલીફમાં વહી જાય છે.
માટે બિલકુલ શક્ય બતાવ્યું. માછલી ગમે એટલી કીચડમાં આળોટે પણ માછલી સદૈવ ઉજળી જ હોય, માછલી ઉપર ક્યારેય પણ કીચડ લાગી ન શકે.
તમારા ઘરનું કરશે. બે ચાર દિવસ વધારે રોકાવ તો હાલે, અમારે પાસે જવું પડે.
એમ જેના જેના સંગમાં રહીને પણ અસંગ થઈ જવાની કળા જો આપણને આવડી જાય ને તો આ પૃથ્વીની
શું લઈને આવ્યા?
રિહાન રિહાન
એટલે આ તો હાવ ફૂલ ઇમ્પોર્ટેડ, ફૂલ ઇમ્પોર્ટેડ મહેમાન છે.
પરસે અમારું છે, ખંભામ છે.
તો તેમાં સડીઓ સિવાય કઈ નહીં હોય.
ડાયપર હશે, ટિશ્યુ પેપર હશે.
હા, એ તો કહો, આ ફૂલ ઇમ્પોર્ટેડ.
પંખો અમારો છે, પરસે અમારું છે. આ બધું રિહાન હોય ને વ્યવસ્થા. આવો, જય શ્રી કૃષ્ણ.
આવો આવો, વાહ. આ મારા મોટા પાટલા સાસુ પોતાનો પંખો સાથે લઈને જ ફરે છે, પોતાનો પંખો સાથે લઈને જ ફરે છે.
આ વાય ફોટો છે, નકર પીળા જ લાવી છે.
હા, હે
મરચાની બીજા કલર જ ક્યાં હોય? પીળા
એ વાત હશે, પીળા કલર એ પણ ભાઈ હોવા જોઈએ ને. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ મારા આડુભાઈ ન લેવા તમે? મારી ઘેર પ્રસંગ હોય તો હું તેડવા જ આવે. શું કહેતો હતો આગળ?
તમે બધા ખાઈને બેઠા, હું ખાઈને નહીં બેઠો, મને ભૂખ લાગી.
નહીં ખાધું તો મેં નથી, પણ ઓલા આગળ રીટાબેન આવ્યા અને હું વિડીયો બનાવતો હતો પંખો, અને આમે ઓલા ઓલા લોકોએ બોલાવ્યા સામે,
હા, તે ઈ છે ને હાથમાં ઓલું લઈને આવ્યા, ઓલું પંખો લઈને આવ્યા. એ નહોતી ખબર, એને નથી ખબર અહીંયા કુલર છે.
એમ નહીં ઓલા લોકોએ બોલાવ્યા તો તે હું કીધું
જાવ એમ બોલાવે.
આ ડોક્ટર ની પોલિટિશિયન બની શકે એવો માણસ છે.
આવું બધું મૂકતા નહીં.
આ બધો ઓલો માણસ છે, તારા પપ્પા તો માંડ એટલી ઘડી બે એક હશે,
ઈ તો ઠીક, બડા પપ્પા છે ને બેઠા પરાણે બેઠો એવું લાગ્યું.
એને તો છે ને આ ડટ્ટી ખસી ગઈ છે. ડોક્ટર પોતાનું પોતાને જાણે થઈ ગયા છે, એને ગિરીશભાઈ બેન.
એને ક્યાં થયા?
કાંઈ વાંધો નહીં, એમાં કઈ મન ના તૂટે પડીએ.
હા હા કાલના જ હું કયો દાદા,
એ પ્રાયશ્ચિતના પૈસા છે, ભલે ભાણભાઈ રાખે.
આ ભણિયાભાઈ તમારે આવેલા પૈસા લઈ ગયા.
હા.
વાહ ભણિયાભાઈ વાહ. ઓલો દાદાની દક્ષિણા એને લઈ લીધી. આ દીદી પણ લેવાય ને, દાદાની દક્ષિણા ભણ્યા હોય બરાબર છે, દાદાની હતી લઈ લેવાય. ભાણિયા દાદા એના થોડા છે, તમારા છે, તમે આપો. આમ કન્ટેન્ટ લેવાના
એમ જ હોય લે. સ્ક્રીન અંદર સ્ક્રીન, હા, Screen અંદર સ્ક્રીન.
મારા ફોન માંથી જોઈ લે.
ઓલા કાકી જો બધા એમ જ કે કરતા જઈ ગયો, પગ દક્ષિણા મુકતા જઈ ગયો.
આ ભૂરાને મજા આવી ગઈ, પવન આવે છે જોરદાર.
એ ઝીણી, એ ઝીણી, આ જો વાળ જાય છે એટલે પવન હોય ચમચમાટી બોલે.
એટલે એ તો તમે લઈ ગયા અહીંયા, તમે લઈ ગયા ત્યાં સુધી તો ઘડીક બગડાટી ચાલુ કરી હતી. આ શું છે ભાઈ, તોરણ બાંધો છો?
તોરણ બનાવવાનું છે. પેલા આના એકના બે ભાગ થઈ જાય.
એ દાદા દાદા આગળ કેવાય એ ભાઈ અટકી જાય, ફાટી થઈ જાય થઈ જાય.
જાડું પડે
આગળ દાદા અહીંયા કેવાય એવા હતા કે અહીંથી આમ તોરણ બાંધવાનું છે. મેં કીધું બાંધી ગયો, વાંધો નહીં.
અને તમારે બનાવવાનું છે.
મને નથી આવડતું, નકર તો હું બનાવી દઉં.
અરે બંધુ, દક્ષિણા બક્ષિણા આપતા નથી.
ઓય,
આગળ તો
કઈ બાજુ છે આ ગામમાં? કોણ
કરું ઘેરે આવો ને શેરડીએ પધરાવું ફૂલ વાલે મગેરે
વિષ્ણુરાગ્નિયા પ્રતમાંત્ય બ્રહ્મણે દેવી પ્રાર્થે શ્રી શ્વેતવરા નામ્ન કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે જંબુદ્વીપે જટકારણ્યાર્યવર્તાંતર્ગતઃ બ્રહ્માવર્તક દેશે કન્યાકુમારિકા નામ્ને ક્ષેત્રે ગોદાવરીયા ઉત્તરે તીરે પશ્ચિમ દિગ્ભાગે સૌરાષ્ટ્ર દેશે અમરેલી પ્રાંતો ધારી મધ્ય ક્ષેત્રે તીર્થ ક્ષેત્રે માધવપુર ગામે માસતમ માસે પવિત્ર માસે અતિદેને અષાઢ માસે શુદ્ધે કૃષ્ણ પક્ષે નવમ્યામ તિથૌ વાસવિષ્ટૌ મંદવાસરાન્વિતૌ.
માયા હેતને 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 ચાર ચાર યુગમાં જાણી જ્યાં જોયું ત્યાં જોગ માયા. હેતને ચાર ચાર યુગમાં જાણી મારી માં, જ્યાં જોયું ત્યાં જોગ માયા. હેતુ શંકર ઘેર પતરાણી રે માં, જ્યાં જોયું ત્યાં જોગ માયા.
શરીરે સમત્શિવા સમક્રિયતે સંપન્નિરાકૃતે દેવ સમરે સમરિની સંપરાધિતે ગોતસ્ય ભારત્યંબિકા વાસિકેતિ કમલકેતિ ગીયતે હિમાલય તુ કેદારા ગીયતે.
ચંડિકે રક્ષ દક્ષિણે
ઉત્તરસ્ય તદેશ્વરે
સૌમ્યાની યાની રૂપાણી ત્રૈલોક્ય વિરસન્તિ તે
તાની ચાત્યત ઘોરાણિ તે રક્ષ્મા તથા ભુવ
ખડગશૂલગદાદીની યાની ચાત્રાણિ દંબિકે.
કરપલ્લવ સંગીતે રક્ષ્મા તથા ભુવ
ઋષિરુવાચ
ભગવત્યા કૃતં સર્વન
એવ સ્થિતા સુરર્દવે કુશોદ્ભવ
અર્ચિતા ભગવદા દ્રષ્ટા ગંધલોકને
ભગવત્યા સમર્થસે દુધોપિતાઃ.
એકાદશો મુખી સમસ્તા પ્રણતાસુરા
દેવ્યવાચ વ્રિયતાં ત્રિદશા દેવા ઊચુઃ
કર્મ યદસ્મતો વિવાસિતા ભગવત્યા કૃતં સર્વ ન કિંચિદ અવશિષ્યતે.
યલમ નિહતા સતૃષ્માક મહિષાસુરઃ
ચાપી વરો દેવ કયાસ્માકં મહેશ્વરે
સંસ્મૃતા સંસ્મૃતા તમ જો હિંસેતા પરમાપદઃ
યસ્ય મૂર્તેશ્વરે રવિ तं તોષ્યત્ય મલાનને
તસ્ય વિદર્દાદે ધનદારાદિ સંપદાઃ.
એસં પ્રસન્નાતં ભવેતા સર્વદાંબિકે
ઋષિરુવાચ
પ્રસાદિતે દેવ્ય તતો તદાસ્મિના.
તદેતવા ભદ્રકાલી બ્રુવાન નૃપાઃ ઉપરથી પકડી લે હાથમાં, જમણા હાથમાં. હાથ ફરી જાય તમારે. ફેરવતા.
હવનની પૂર્ણાહુતિ થઈ ગઈ છે.
હાલો હાલો, હાથમાં ચોખા દાણા બધા રાખી દો યજમાનો, ચોખા દાણા રાખી દો બધા
પટેલો હાલે, પટેલો પટેલો હાલે, શેડા શેડી છોડવાની વાત કરે છે.
આ તો જે કાંઈ ભાઈ ઘરમાં ઘરમાં રહી ને યાર.
યજમાનો. એ ચોખાના દાણા રાખી જાય છે. હોય
સમક્રિયતે શંભનિરાકૃતે દેવ સમરે સમરિની સંપ્રાધિતે ગોતસ્ય ભારત્યંબિકા કૌશિકેતિ કમલકેતિ ગીયતે હિમાલયતુ કેદારાંકુશગીયતે.
સુવાક્યે ચુચકાતદાનિયા
માત્વગાતે વિમાનકારે વિભ્રામયે.
વિશ્વ વિશ્વસ્ય વન્યા ભવતિ ભવંતિ.
વિશ્વેશ્વર ભવન્તિ ભવન્તિ વિશ્વાશ્રયાય ત્વયિ ભક્તિનામ્રાસ્વા.
ગણપતિ દાદા અરે શું કરે છે? એનો કહું છું હય હય કરું તો હોકરવાનું. ગણપતિ દાદા રીધિ સીધી, ગણપતિ દાદા રીધિ સીધી, લાભને સુખ, યશને કીર્તિ, જયને વિજય.
મોટા ભાઈ ને મોટી બેન સારે ઉંમર પ્રમાણે મોટા બેન મોટા ભાઈ સેકન્ડ એ રીતે છે ને.
અને અમારા કુળદેવીમાં એ અમારી ઘેરે કાયમી તમે બધા વાસ કરો. બાકીના જે જે દેવતાઓને અમે બોલાવ્યા હતા એ પોતપોતાના સ્થાને પધરાડો. ગચ્છ ગચ્છ સૂર્યશ્રેષ્ઠ સુસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્મદય તત્ર ગચ્છ હુતાશન. ત્રણ વાર બધા બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. બોલીએ યજ્ઞ નારાયણ ભગવાન, બોલો દેવી માત.